જુઓ, તમને એક જાદુ બતાવું. ટીચીક ટીચીક ટીચીક.
તો મિત્રો, આપણો ખાલી લુક જો, Punjabi Dilu make. Hello, good morning, સુસ્વાગતમ and સુપ્રભાત. તો કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગ વિડીયોમાં. તો આજે છે mehandi rasam, એટલે કે બેનની mehandi મૂકવાની છે અને અત્યારે mehandi આર્ટિસ્ટ એટલે કે દિલુ મેક અને મારા સાળી છે, તો એને લેવા જાઉં છું, કેમ કે mehandi એ મૂકવાના છે. હા, અને અત્યારે જાગી ગયા છે એને જો સૂરજ નારાયણ નીકળી ગયા છે અને અમારા મેડમ પણ ઉપર ધાવામાં થઈ ગયા છે કપડાં લેવા. એ ભલે કપડાં લે. અને જો બાળકો પતંગ ચગાવે છે. ઓય, કેટલા ભણે?
પાછું.
ઠેક. તો સટ્ટુ એ બાબા
બે આઠમું.
કેટલા ભણો? એક સામે છે ઓલા પણ બે. કાંઈ નહીં, ઉત્તરાયણ બાજુમાં આવી રહ્યો છે એટલે આજ બધા પતંગ ચગાવે. કાંઈ નહીં, ચગાવો ચગાવો. હાલો. અને મેડમ ચા નાસ્તો કર્યો? શરદી થઈ ગઈ? કાંઈ નહીં, હડ હડ કર્યા કરો. બીજું દવા તો પીવી નહીં, દવા લીધી પછી. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બની રહ્યો. આપણે mehandi આર્ટિસ્ટને લઈ આવી, દિલુ મેકને. કાંઈ નહીં, કન્ટિન્યુ. આપણા ખાલી માંડવાના મંડપના લાકડા નાખી દીધા છે, હજી ઉપર ઓલા કાપડ નાખવાનું બાકી છે. ઓ સુરતથી આવ્યો છો. હાલો મિત્રો, તો આપણે હવે સવારી તૈયાર થઈ ગઈ છે અને આપણે નીકળી જઈએ છીએ દિલુજીને લેવા. જો ગાડી તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, mehandi આર્ટિસ્ટને પિકઅપ કરી લીધા છે. Mehandi આર્ટિસ્ટ એટલે આપણા સાળી છે. જો કહેતો હતો ને, આ દિલો છે. આ છે mehandi આર્ટિસ્ટ. બહુ સારી mehandi મૂકે છે. જેને મૂકવી હોય કહી દેજો કમેન્ટમાં. હા, અને એમની આઈડી છે દિલુ મેક. સારું, હાલો સીતારામ કરી લઈએ. જો બાકી ટાઈટ ને બહુ પડે છે. તો મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા ને આપણને ચડી ગઈ ટાઈટ, એટલે આપણે પી લેવી ચા. બસ, હાલો, બહુ નો જોવાય. તો મિત્રો, આપણો ખાલી લુક જો, પંજાબી. કાંઈ નહીં, શેટી બેટી ખોલી નાખ્યું. હેલો, જો નગર નડશે લગ્નમાં. એટલે આ તો અચાનક આવી જાય પણ ગમે ત્યાં. આમાં જો ક્યારનો મહેનત કરું છું શેટી ખોલવામાં.
કેમ થશે?
ખોલું છે એને, ઓલા બોલ ખોલી નાખ્યા છે, ખોલી નાખો. તારે શું કરાવવાનું છે?
કોણ?
તારે તો mehandi બેંદી મુકાવાની?
કાંઈ નહીં. હું કામ નથી.
હા, ત્યારે mehandi આર્ટિસ્ટ આવી ગયા બીજા.
હા.
કઈ નહીં, mehandi આર્ટિસ્ટ બીજા બે ત્રણ લોકો આવી ગયા છે. હમણે ઉપર જઈને બતાવું. mehandi ચાલુ છે, કેમ કે રૂમમાં બધું કામ ચાલુ છે. શેટી ખોલવાની છે, કેમ કે અહીંયા આપણે ગણેશ સ્થાપના કરવાની છે, સામે ગણેશ માંડવાનો છે એટલે. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ, હું મારું કામ પતાવી દઉં. શેટી ખોલી નાખો. હાલો, શેટી ખોલી નોખી કરી નાખી છે. જો અડધા અહીંયા ને અડધા અહીંયા ને અડધા પાછળ મૂકી દીધા છે અને બારે મંડપ નાખવાનું કામ ચાલુ છે. અને કાંઈ નહીં, આપણે જો નાસ્તો બાસ્તો કરી લઈએ, પછી જે આપણે કંકોત્રી દેવા જવાનું છે બહાર, હજી એક ગામ રહી ગયું છે બાકી. તો કાંઈ નહીં, હાલો બન્યા રહ્યો આપણે યાર. તો મિત્રો ઉપર આવી ગયા છે, અને ઉપર જો બધા mehandi મૂકી રહ્યા છે. જો અહીંયા દુલ્હન mehandi મુકાય છે, સામે સાઈડર mehandi મુકાય છે, mehandi મૂકે છે, દુલ્હન mehandi નખાય. જો દિલું મેક અહીંયા જો સાઈડર mehandi હાલે છે. અહીંયા તો જો નિશુબેન. હા,
લાઈ હું ભરી નાખીશ.
શું થાય? ચાલે અહીંયા કેમ રાડ્યો ના કરે? અલા એ ગલો ગલો ગલો.
ભાઈ ઉંબાળ કરે છે, પાણી મેકે, ફૂંકણીથી ઉંબાળ કર્યો.
હજી ટાટું છે.
હજી ઠંડુ છે.
તો મિત્રો નાઈ કરીને રેડી થઈ ગયા છે એવી, અને હવે બેવું છે જમવાના. આ લોકોનું કામ જો અડધે પહોંચ્યું છે. એક હાથમાં mehandi મુકાઈ ગઈ છે, બીજા હાથમાં મૂકી રહ્યા છે. અને આ જો હા નાઈન રેડી થઈ ગઈ છે. અને ક્લિપ ઉતારવાની કે તો ઉતારે નહીં. હા, ના ના, જો પબજી પડ્યો છે હવે ત્યારનો. કાંઈ નહીં, હાલો આપણે જમી લેવી. શેટી જો અહીંથી કાઢી નાખીએ, ખોલી નાખીએ શેટી. કાંઈ નહીં, હાલો જમી લેવી. તો મિત્રો આપણે જમી કરીને આવી ગયા છે પાદર. અને પાદર જો નિશાળિયા નહીં તે રિસેસ પડી ગઈ છે. આ કપાની ગાડી ભરાય છે. અને જો ડાયલોગ મસ્ત લખ્યો છે કાંઈક નીચે, હા, રતન આલી પરદેશ. કાંઈ નહીં, હાલો બસ જો શુભમ છે.
કેટલું ભણે છો?
પાંચમું.
હે
પાંચમું.
કાંઈ નહીં, જો બધા છોકરા 1 થી 8 સુધી સ્કૂલ છે, એ બધા છૂટ્યા છે, બીજા બધા પછી છોકરા. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બનાવી રહ્યો આપણે. જો આ દાદા બિચારા મહેનત કરે છે.
હાલો મિત્રો, તો પછી આપણે જમી કરવીને ઉમરાળા જઈ આવ્યા, કંકોત્રે જઈ આવ્યા અને ઉમરાળા થઈ આવીને પછી જવાનું થયું તો આપણે શિહોર મીઠાઈનો ઓર્ડર દેવા, તો મીઠાઈ દઈ આવ્યા અને બસ જો ઘરે આવી ગયા છે, ચા પાણી પીધા છે ને હવે ઘડીક આરામમાં બેઠા છે, પછી જમી લેવીને. આ બધાને જો mehandi બેંદી નાખી દીધી છે, એમ નથી કરવું, સીધું રાખ. mehandi નાખી દીધી છે, પૂજાબેનને mehandi નખાઈ ગઈ છે પગમાં, હાથમાં, અને ગોપીને નખાઈ ગઈ છે mehandi. એટલે હમણાં ઘડીક રહીને mehandi rasam ચાલુ થવાની છે, તો બન્યા રહીજો, હમણાં ઘડીક રહીને મજા આવશે. હા, મહેંદીમાં શું કરવાનું છે રસમમાં?
કાંઈ નહીં, ફોટા પાડવાના.
કાંઈ નહીં, ફોટા પાડવાના.
ભેગા વયા જાઓ આમ.
હે, ઓલી સીવી નાખ્યા લાગે છે.
ઢીબાઈ જશે ખોટે ખોટે. કાંઈ નહીં, હાલો જો હમણાં મજા આવે છે રસમમાં, કન્ટિન્યુ. હા મિત્રો, ખાઈ કરીને નવરા થઈ ગયા. આ કોઈક પાણીપુરી લાવ્યું હતું પણ અમારે હાટું વધ્યું નહીં ને. આ જો આમાં કે મને શરદી છે ને માથું દુખે ને. લ્યો ભેં ધરાણી. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ. હાલો મિત્રો, તો જો અહીંયા mehandi ડેકોરેશન ચાલુ થઈ ગયું છે. મહેંદીનું બોર્ડ મારી દીધું છે, હજી બીજું કંઈક ડેકોરેશન બાકી છે અને બધા રેડી થાય છે. બસ કન્ટિન્યુ થોડી જ વાર લાગશે હમણાં mehandi rasam ચાલુ થવામાં, તો બન્યા રહેજો આપણી હારે. તા થૈયા થૈયા તા થઈ.
જુઓ, તમને એક જાદુ બતાવું. ટીચિક ટીચિક ટીચિક.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama. Mr. Whip, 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 get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. 'Cause when the bullets fly, I'm the last one to die.
હાલો મિત્રો, તો હવે મહેંદીની રસમ આપણી પૂરી થઈ ગઈ છે. હા, તમે જોયું એમ કે સવારના mehandi નાખતા હતા, mehandi બેંદી નાખીને અત્યારે ઘરે બધું શણગારી બણગારીને ફોટા ફોટા પાડી લીધા છે અને બધા આવ્યા હતા અને બસ એ રીતે mehandi rasam હતી અને મીઠાઈ બીઠાઈનો ઓર્ડર દઈ આવ્યા છે એવી. તો કાલથી હવે આપણે મહેમાન આવવાના છે. હવે આ વ્લોગને એન્ડ કરવી છે, કેમ કે હવે હજી બે વ્લોગ આવશે, એક હલ્દીનો વ્લોગ આવશે અને બીજો વ્લોગ આવશે મેરેજનો. એટલે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો. અને હા, જે mehandi આર્ટિસ્ટ હતા બે, એનું નામ છે દિલુ મેક, જે મારા સાળી છે, અને બીજા છે નિશુ, જે ફૂઈના દીકરી છે. તમારે mehandi મુકાવી હોય તો ડીએમ કરી દેજો. બે બંને સારામાં સારી mehandi મૂકે છે. હા, કંઈ નહીં, મળીએ એક હવે નવા વ્લોગમાં, ત્યાં સુધી by.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama. Mr. Whip, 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 get the gun down. Drop.